સુરતના સાયબર crime પોલીસે વીમા કંપનીમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી ફરિયાદીના જૂની પોલિસીના રૂપિયા પરત મેળવવા માટે એકવીસ પોઈન્ટ સત્તાણું હજારથી વધુ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેનાર આરોપીને દિલ્હી ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે સુરત crime બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરતમાં એક વ્યક્તિને ફોન કરી વીમા કંપનીની પોલિસીમાંથી બોલતા હોવાનું જણાવી ખોટી ઓળખ આપી અલગ અલગ વીમા કંપનીઓમાં ફરિયાદના નામે તથા તેમના પરિવારના સભ્યોના નામે દસ પોલિસીઓ લેવડાવી અને પોલિસીના રૂપિયા પરત મેળવવા અલગ અલગ ચાર્જ આપવો પડશે તેમ કહી એકવીસ પોઈન્ટ સત્તાણું હજારથી વધુ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી ફરિયાદ સાથે ઠગાઈ કરી હતી. આ બાબતે ફરિયાદીએ સુરત સાયબર crime સેલમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અમિત કુમાર વિદ્યાનંદ રઘુનંદન ઠાકુરની દિલ્હી ખાતેથી ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે છેતરપિંડી કરનાર વ્યક્તિ મોબાઈલ ફોન અથવા ઈમેલ દ્વારા સંપર્ક કરી વ્યક્તિને વિશ્વાસમાં લેતા કે તમારા અને તમારા કુટુંબની જૂની વીમા પોલિસી પાકી ગઈ છે અથવા વીમા પોલિસીમાં સારું રિફંડ મળે છે તેવી લોભામણી લાલચ આપી વીમાની પાકેલી રકમ મેળવવા માટે ડિફરન્સ પેટે, સિક્યોરિટી ડિપોઝિટ પેટે, વીમાના પેનલ્ટી પેટે અને અલગ અલગ કંપનીની ખોટી પોલિસી લેવડાવવાના બહાના હેઠળ નાણાં પડાવી લેતા હતા. હાલ પોલીસે આ ગુનામાં અન્ય કોઈ સંડોવાયેલું છે કે નહીં તે દિશામાં તપાસ શરૂ કરી છે.
પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચના અનુસાર સાયબર crime સેલ દ્વારા ચાલુ વર્ષમાં અને પાછલા સમયમાં પણ સુરત શહેરના નિવાસીઓ સાથે જો કોઈ પ્રકારનું સાયબર crime ફ્રોડ થયેલો તો તે અંગે એફઆઈઆર નોંધીને જે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અપાયેલ તે અંતર્ગત કાર્યવાહી કરતા સુરત શહેરના નિવાસી એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ, જે બાબતે સાયબર crime સેલમાં એફઆઈઆર નંબર પંદર નોંધવામાં આવેલ હતી. સદર જે ફ્રોડ છે, પોલિસી ફ્રોડ, ઘણા લાંબા સમયથી આ વ્યક્તિ સાથે ચાલુ હતું, જેમાં તેમણે ભૂતકાળમાં લીધેલી પોલિસીઓ જેની જેનું પ્રીમિયમ તેમણે ભરવાનું બંધ કરી દીધું હતું, એ બાબતે સાયબર ફ્રોડસ્ટર દ્વારા તેમને વારંવાર કોલ કરીને પૈસા ભરવા માટે જણાવવામાં આવતું હતું કે તમે આ પ્રકારનું આટલા પૈસા ભરી દેશો તો તમારી પોલિસી ફરી ચાલુ થઈ જશે અને તમને વધારે પૈસા મળશે. એમ કરીને જે ફરિયાદી છે એમણે પાંચ લાખ રૂપિયાની પોલિસી જે પાસ્ટમાં લીધેલ હતી એની ઉપર આ પોલિસી પકવવા માટે અલગ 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 બેંક એકાઉન્ટોમાં પૈસા જમા કરાવીને એકવીસ લાખ રૂપિયા જેટલી મોટી રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા તેમની પાસેથી પડાવવામાં આવેલ હતી. તે અંતર્ગત સાયબર ક્રાઇમની ટીમે દિલ્હીમાં તપાસ કરીને એક આરોપીને ઝડપેલ છે, જેનું નામ અમિત કુમાર ઠાકુર છે. સદર આરોપીએ અગાઉ ઇન્સ્યોરન્સ કંપનીમાં કામ કરતો હતો, જેના આધારે પોતાના અનુભવ અને ડેટા જે તેની પાસે હતો એના આધારે તેણે જે ફરિયાદી છે એમને કોલ કરીને એમને કન્વિન્સ કરીને અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા નખાવીને અને એમને જે એમની પાંચ લાખની પોલિસી છે એની ઉપર પાંસઠ લાખ રૂપિયા જેટલી મોટી રકમ મળી શકે છે એવું લાલચ અને આપીને અને ફસાવીને અલગ અલગ ખોટા ડોક્યુમેન્ટ્સ અને પોતે આરબીઆઈમાંથી ને અલગ અલગ બેંકોમાંથી બોલે છે એવી રીતના જણાવીને કુલ એકવીસ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધેલ હતી. હાલ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ હાલ ચાલુ.